નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Jitu Parmar tour channel પર, જ્યાં આપણે ગુજરાતની સમુદ્ર, ઐતિહાસિક ધરોહર અને પ્રવાસન સ્થળોની મુલાકાત લઈએ છીએ. આજે આપણે વાત કરીશું ગુજરાતના લોથલ વિશે, જે ભારતના પ્રાચીન ઐતિહાસિક સ્થળોમાંનું એક છે અને સિંધુ નદીની સંસ્કૃતિનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે. ચાલો લોથલના ઇતિહાસમાં વિસ્તૃત માહિતી મેળવીએ. લોથલ, જેનો અર્થ છે મૃત્યુનું ઠુકર, જે અમદાવાદથી લગભગ પંચ્યાસી કિલોમીટર દક્ષિણ પશ્ચિમ છે, તે સિંધુ ખીણની સંસ્કૃતિનો એક મુખ્ય શહેર હતું, જે આશરે ચોવીસો ઈસવીસન પૂર્વેથી ઓગણીસો ઈસવીસન પૂર્વે સુધી ફળી ફૂલી હતી. લોકોને પ્રાચીન સમયમાં દુનિયાની એક પ્રાચીન બંદર નગરી માનવામાં આવતું હતું. આ શહેરની સ્થાપના તે સમયે થઈ હતી જ્યારે ભારતના વેપાર અને નૌકાદળો આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપકપણે ફેલાયેલા હતા. લોથલમાં મળેલા પુરાવાઓથી જાણવા મળે છે કે આ સ્થળોને જળ વ્યવસ્થા, નૌકા વ્યવસ્થા અને સંરચનાઓ ખૂબ વિકસિત હતી. લોથલમાં એક પ્રાચીન મંદિર શોધાયું, જે વિશ્વના પ્રથમ બંદરોમાંનું એક માનવામાં આવે છે. લોથલના લોકોનો નૌકાદળ વ્યવસાયમાં મોટો હિસ્સો હતો, જે મેસોપોટેમિયા અને અન્ય વિદેશી સંસ્કૃતિઓ સાથે વેપાર સંબંધો ધરાવતું હતું. લોથલના વિસ્તૃત ગટરો અને નાળીઓ એ પ્રાચીન ઇજનેરિંગના શ્રેષ્ઠ ઉદાહરણો છે. લોથલની ખોદકામ પ્રક્રિયા ઓગણીસો પચાસના દાયકામાં મધ્યમાં શરૂ થઈ હતી, જ્યારે ભારતીય પુરાતત્વશાસ્ત્ર વિભાગે આ સ્થળ પર ખોદકામ કરવાનું શરૂ કર્યું. ખોદકામ દરમિયાન મળી આવેલ બંદર, ઘર, જાહેર રસ્તાઓ અને અન્ય ઢીંચાઓએ આ પ્રાચીન નગરના વિચિત્ર અને વિકસિત જીવનશૈલીને પ્રકાશિત કરી. અહીંના પથ્થરોના સાધનો, મુદ્રાઓ અને હથિયારો લોથલના કારીગરોની કુશળતા અને સોફિસ્ટિકેશનને દર્શાવે છે. તો મિત્રો, આ હતું લોથલ વિશેનું એક ઝલક, એક એવા ઐતિહાસિક ઇતિહાસ જે વારસો આજે પણ જીવંત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે અમને તમારા પ્રતિભાવો કોમેન્ટ્સમાં આપી શકો છો અને આગામી પ્રવાસ માટે શું જોઈએ છે તે પણ જણાવજો. તો મળીએ આગામી વિડીયોમાં. ધન્યવાદ.